Hi, hello friends, how are you? આજે પાછું તમારા માટે બહુ જ સરસ મજાની એક સ્ટોરી લઈ આવી છું. એ પણ થોડી કુદરતને આધીન છે અને તમને સાંભળવી ખૂબ જ ગમશે. તો સ્ટાર્ટ કરું કે એક શેઠ અને શેઠાણી અને એક એનો નાનો બાળક, ત્રણ જણા ખુશી ખુશી રહેતા હતા. શેઠ અને શેઠાણી બંને ખૂબ જ દયાળુ અને ખૂબ જ દાનવીર હતા. દાન ધર્મ કરતા હતા, પૂજાપાઠ કરતા હતા, ઈશ્વરમાં અપાર શ્રદ્ધા રાખતા હતા અને બહુ સરસ રીતે ત્રણેય જણા જીવન પસાર કરતા હતા. એવામાં શેઠાણી એકાએક ગુજરી ગયા તો શેઠને એકદમ આઘાત લાગી ગયો કે હું આટલું દાન પુણ્ય કરું છું, આટલું ઈશ્વરનું સ્મરણ કરું છું, કોઈનું અહિત ઈચ્છતો નથી, છતાં ઈશ્વરે મારી પત્નીને આ રીતે એકાએક કેમ બોલાવી લીધી? તો આજથી હું એક પ્રતિજ્ઞા લઉં છું કે હું ક્યારેય પણ ઈશ્વરને પૂજાપાઠ નહીં કરું, દીવો અગરબત્તી નહીં કરું, એક પાઈ પૈસો પણ જિંદગીભરમાં દાન કરીશ નહીં. આવી આખરી પરીક્ષા શેઠે તો લઈ લીધી. હવે તમને બધાને થોડું થશે કે આવી આખરી પ્રતિજ્ઞા શું કામ લીધી? તો આ વિડીયો છેક એન્ડ તક જોજો, તમને ખૂબ મજા આવશે. હવે આવી પ્રતિજ્ઞા લઈ લીધી અને શેઠે તો દાન પુણ્ય કરવાનું બંધ કરી દીધું, સારા કર્મો કરવાના બંધ કરી દીધા, ભગવાનને દીવો બત્તી પૂજા પ્રાર્થના અર્ચના કશું કરવાનું નહીં, બંધ કરી દીધું. હવે ઈશ્વરને એકવાર એમ થયું કે આને જે પ્રતિજ્ઞા લીધી છે ને એ કેવું પાળે છે, તો એની હું પરીક્ષા લઉં. એટલે ઈશ્વર તો સાધુ સ્વરૂપે શેઠ પાસે આવે છે. તો શેઠ પાસે આવે છે ને કે છે, ભિક્ષાં દેહી, મને કંઈક પાઈ પૈસો આપો. તો શેઠે તો પ્રતિજ્ઞા કરી હતી કે હું પાઈ પૈસો આપીશ નહીં. એટલે એના નાના બાળકને કહે છે કે જા, બહાર સાધુ આવેલ છે, એને કહી દે કે ઘરમાં કોઈ છે નહીં. નાના બાળકે તો બહાર આવીને સાધુને કહ્યું કે ઘરમાં કોઈ છે નહીં સાધુ, તમે બીજેથી ભિક્ષા માગી લ્યો. તો સાધુ કે ના, મારે એવી પ્રતિજ્ઞા છે કે મારે એક ઘરેથી જ લેવું, એટલે કે હું અહીંયા બેસું છું, તારે કોઈ આવે ત્યારે મને આપજે. સાધુએ તો ત્યાં ડીંગો જમાવી દીધો. શેઠને પેઢી ઉપર જવાનું હતું. બાળકને પૂછે છે કે જો તો પેલા સાધુ જતા રહ્યા. તો બાળક શેઠને આવીને કહે છે કે ભાઈ તો પપ્પા બહાર બેઠા છે અને જવાના નથી, તો હવે શું કરીશું? તો શેઠે તો થોડીક વાર પછી કહ્યું કે હવે મહારાજ તમે વયા જાઓ, એ જે મારા બાપા હતા એ પણ હવે તો માંદા પડ્યા છે, એટલે ઊભા થઈ શકશે નહીં. બાળકે ફરી પાછું આવીને કહ્યું કે મહારાજ તમે બીજે જતા રહ્યો, બીજેથી ભિક્ષા લઈ લ્યો, મારા જે અંદર છે બેઠા છે એ પણ બીમાર છે, એ ઊભા થઈ શકે એમ નથી અને તમને કંઈ આપશે નહીં. તો સાધુ જે હતા એ તો ઈશ્વરના સ્વરૂપે હતા. એ બોલે છે કે કશો વાંધો નહીં, હું તો અહીંયા બેસીશ અને તું તારે તું ચિંતા કર નહીં. બાળક પાછો આવીને પોતાના પપ્પાને કહે છે કે પપ્પા, આ તો સાધુ જવા તૈયાર નથી. હવે શેઠને પેઢીમાં જવાનું ખૂબ જ મોડું થતું હતું. એટલે શેઠ કે તું એને કહે કે જે અંદર મારા બાપા હતા એ હવે ગુજરી ગયા, હવે તો તમે અહીંથી જાઓ જ.
બાળક તો બહાર આવીને બોલે છે સાધુને કે સાધુ, મારા પપ્પા હતા એ તો ગુજરી ગયા, હવે તમે અહીંથી જાઓ. પણ બહાર સાધુ હતા એ તો કોણ હતા? ઈશ્વર હતા. તો ઈશ્વર તો કે અરે રે, તું આટલો નાનો બાળક, તારા પપ્પા ગુજરી ગયા, હવે તો મારે તને હેલ્પ કરવી જોઈએ. એટલે એને તો આડોશી પાડોશી બધાને બોલાવ્યા કે આના પપ્પા ગુજરી ગયા, જલ્દી આવો, જલ્દી આવો. બધાએ સ્મશાન યાત્રાની શરૂઆત કરી, એકદમ નનામી બાંધવાની શરૂઆત કરી. નાનો બાળક થોડોક એમ તો સમજદાર હતો, 10-12 વર્ષનો, તો એ બોલે છે કે પપ્પા, હવે તમે સ્વીકારી લ્યો અને સાધુને પાઈ પૈસો આપી દ્યો, કારણ કે હવે તો તમારી નનામી બંધાવવાનું શરૂ થઈ ગયું. ત્યારે પાપા કહે છે, ચૂપ કર, તને ખબર ન પડે, મારી પ્રતિજ્ઞા એ પ્રતિજ્ઞા, હું એક પણ પૈસો આપીશ નહીં. અને જે શેઠ હતા એ તો નનામીમાં બંધાઈ ગયા, ચાર જણાએ ઉપાડી લીધા. રામ નામ સત્ય છે બોલતા બોલતા સ્મશાન તરફ ચાલ્યા. બાળક મનમાં ને મનમાં ખૂબ જ મૂંઝાય છે કે આ તો સાલું બહુ થયું, હવે શું કરવું? પણ ભગવાને પોતાની ઈચ્છા પ્રમાણે એની પરીક્ષા પૂરેપૂરી લેવા માંગતા હતા. શેઠને તો સ્મશાને પહોંચાડી દીધા, ચિતા બધી ખડકી દીધી, ચિતા ઉપર શેઠને સુવડાવી દીધા. હવે તો એનું બાળક ખૂબ જ મૂંઝાણું કે પપ્પા, હવે તો ખરેખર તમે ચિતા ઉપર સૂઈ ગયા અને હવે તો તમને સળગાવવાની આ તૈયારી કરે છે સાધુ, હવે તો તમે એને કાંઈક આપી દ્યો જેથી તમારી જાન બચી જાય. તો પપ્પા કહે છે, નહીં બેટા, એ તો બનશે જ નહીં. પછી તો ઈશ્વર એના બાળકને કહે છે કે લે, તું હવે આ તારા પપ્પાને અગ્નિ સંસ્કાર કર, પણ તું તો બાળક છો એટલે તને નહીં ફાવે અથવા તું નહીં કરી શકે, એટલે લાવ હું જ એને અગ્નિદાહ આપવાની શરૂઆત કરું. તો પછી બાળક પાછો પપ્પાના કાન પાસે જઈને કહે છે કે પપ્પા, હવે તો જે સાધુ છે એ તમને અગ્નિદાહ આપવાની તૈયાર કરે છે, જો તમે સળગવા લાગ્યા, હવે તો કે તમે કંઈક વિચારી લ્યો, હવે તો પાઈ પૈસો આપી દ્યો, તમારી પાસે તો ખૂબ પૈસા છે. ત્યારે પપ્પા એના બાળકને છે કે અરે બેટા, ઈશ્વર જેવો ઈશ્વર મને અગ્નિદાહ આપે છે અને તું એને પાઈ પૈસાથી વટાવવાની તૈયારી કરે છે મારા દીકરા. આ ખુદ સાક્ષાત ઈશ્વર છે અને મારી પરીક્ષા કરવા આવ્યા છે. આ વસ્તુ ભગવાન સાંભળી જાય છે, તથાસ્તુ કહે છે અને શેઠ ઉપર ખૂબ જ પ્રસન્ન થઈ જાય છે. તો આ વાર્તાનો તાત્પર્ય મારે તમને જે છેલ્લે કહેવાનું હતું, હું તમને એ કહીશ કે સારી કે ખરાબ કોઈ પણ પ્રતિજ્ઞા લ્યો, કોઈ પણ તમે નિયમ લ્યો, એ અડગપણે મક્કમ મન કરીને, મક્કમ નિર્ણય કરીને જો તમે એને વળગી રહ્યો તો એનું પરિણામ ખરેખર ખૂબ સરસ આવે છે. આ વાર્તા મેં નાનપણમાં ક્યાંક વાંચેલી અથવા સાંભળેલી છે અને આ વાર્તાથી હું ખૂબ જ પ્રભાવિત હતી ત્યારથી. તો ત્યારથી તો આજ સુધી હું જો કાંઈ પણ મોટે ભાગે કશો નિયમ લેતી નથી, નિયમ અનુસાર જ બધા કામકાજ કરું છું, પણ જે વસ્તુનો નિયમ લઉં કે જે વસ્તુની પ્રતિજ્ઞા કરું એને અચૂકપણે હું પાળું છું અને એ કામમાં મને ખરેખર સફળતા મળે છે. તો આમાં હું ઈશ્વરનો જ હાથ માનું છું. એટલે પ્રતિજ્ઞા સારી કે, એટલે એક વિચારવાનું એ છે કે શેઠે તો દાન પુણ્ય ન કરવાની પ્રતિજ્ઞા લીધી હતી, છતાં ઈશ્વર પ્રસન્ન થયા. તો આપણે તો કોઈ પણ નિયમ કે પ્રતિજ્ઞા કે કંઈ પણ લેશું તો એનું રિઝલ્ટ સારું જ આવવાનું છે. ઓકે, તો આ વાત તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Okay, bye bye.